વાત કરીએ અમરેલીની. અમરેલી જિલ્લાના ધારીના જાગૃત ધારાસભ્ય જેવી કાકડિયાએ ચલાળામાં પાણીના પ્રશ્ન બાબતે પાણી પુરવઠાના નાયબ કાર્યપાલક ઇજનેરને ચલાળા નગરપાલિકા ખાતે રૂબરૂમાં બોલાવીને પાણી બાબતે ચર્ચા કરી હતી. જ્યારે ખોડિયાર ડેમમાંથી પાણી છોડવાનું છે તે પૈકી ધારી તાલુકા અને ખાંભા તાલુકામાં પાણીનો પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે માટે તેમના દ્વારા નાકાઈને પૂછવામાં આવ્યું કે આપના વિભાગ દ્વારા પાણી બાબતે શું આયોજન થયું છે, ત્યારે તેમના નાકાઈ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે હાલની તકે તો લાઈન નાખવાનું કામ ચાલુ છે અને બને તેટલું વહેલું નર્મદાનું પાણી આપણા તાલુકાને મળે એ માટે સતત કાર્યશીલ છીએ.
આજે મારા ગામમાં <clears throat> પાણીની મુશ્કેલી છે. ખોડિયાર ડેમ રિપેરિંગ થાય છે તો એના માટે ખોડિયાર ડેમ ખાલી કર્યો. આજે ખોડિયાર ડેમ આધારિત અમારી યોજના છે. એ યોજનામાં જે પાણીની મુશ્કેલી પડે એના માટે તમામ અધિકારીને અત્યારે નગરપાલિકા વર્કશોપમાં સ્થળ પર મિટિંગ કરી અને બોલાવી અને જે વૈકલ્પિક રસ્તો થાય એના માટે તાત્કાલિક પાણી પુરવઠાની યોજના જ્યાંથી પાણી મળે એના માટે આયોજન કરવા માટેની સૂચના આપી અને જે ડોળું પાણી ચલાવવામાં આવે છે એને માટે પણ વહેલી તકે આ યોજનામાં લોકોને સારું પાણી મળે એના માટે પણ વ્યવસ્થા કરીએ છીએ. આજે 4 કરોડનું નવું ટેન્ડર આપણે આંબરડીથી જે સીધું ડાયરેક્ટ કૂવો કરીને ત્યાં નગરપાલિકા ચલાળાના ગ્રામજનોને જે પીવાનું પાણી આપવાનું છે એ પણ જે વર્ક ઓર્ડર હમણાં ટૂંક સમયમાં અઠવાડિયા 10 દિવસમાં અપાઈ જવાનું છે, એટલે એ પણ કામ શરૂ થવાનું છે. પાણીની આવતા ઉનાળામાં લોકોને પાણીની મુશ્કેલી ન પડે એના માટે સતત પ્રયાસો કરી રહ્યો છું.